પ્રજાની એક જ માંગ છે અમને બનાસકાંઠામાં જ રાખો કેમ કે બનાસકાંઠાથી અમારી કાયમો નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેદની પ્રજાની માંગ છે જેને લઈ કંભોની પ્રજા અને વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખી તેમજ સ્થાનિક પ્રજાએ વિરોધ નોંધાવ્યો હતો બીરો રિપોર્ટ

નાખવાની જરૂર નથી એવી અમારા સરકાર શ્રી ને અપીલ છે વત્તા રૂપાણી સાહેબ વત્તા છુ મુખ્યમંત્રી સાહેબ ને અમારી ખાસ અપીલ છે વત્તા અમારે તમામ વેપારી એસોસિએશન મંડળ ભેગા મળી અને આવેદન પત્ર સાહેબ ને આપવાનું છે શિવોરી બનાસકાંઠા જિલ્લાનો વિભાજન કરી અને ભાવથરા જિલ્લો બનાવવામાં આવ્યો છે એ બદલ અમે સર્વ સરકારને આવકારીએ છીએ અને અભિનંદન આપીએ છીએ પરંતુ કાંકરેજ તાલુકાનો જે વાવ થરાદમાં સમાવેશ કર્યો છે તે કાંકરેજ તાલુકોને પ્રજા માટે ખૂબ અન્યાય કરવામાં આવેલો છે કાંકરેજ તાલુકા એ હંમેશા બનાસકાંઠા સાથે જોડાયેલો છે બનાસ નદીને વચ્ચેને વચ્ચે ને બનાસના કારણે એ અમારી ગૌરવની એક ગાથા છે એટલે કાંકરેજ તાલુકો એ અમારો બનાસકાંઠા સાથે જોડાવો રહે એ તમામ સમાજના આગેવાનો તમામ સામાજિક સંગઠનો તમામ યુવાન મિત્રો તમામ વેપારી સંગઠનો તમામ ખેડૂત સંગઠનો એક જ અવાજ છે કે કાંકરેજ તાલુકાના બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને એના વિરોધમાં આજે કંબોઈ ચાર રસ્તાના તમામ વેપારી એસોસિએશન કંબોઈ ગામના સરપંચશ્રીઓ તેમજ કંબોઈ ગામના તમામ વડીલ આગેવાનો અને તમામ પક્ષના સામાજિક અને સંગઠિત આગેવાનો એક જ સૂર છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને જો બનાસકાંઠામાં સમાવેશ નહીં કરવામાં આવે તો આ કાંકરેજ તાલુકાની પ્રજા એને થરાજ એ બહુ દૂર પડે છે અને છેવાડાના જિલ્લાના બનવાના કારણે આમ પ્રજાને પણ ખૂબ તકલીફ પડશે અને થરાજ જવું એ આમ પ્રજા માટે ખૂબ કઠિન વસ્તુ છે અને બનાસકાંઠા અમારા કાંકરેજ વિસ્તારને પચાસ પંચાવન કિલોમીટર અમે પાલનપુર વડુ જઈ શકીએ છીએ એની જગ્યાએ જો થરાદ તાલુકામાં સમાવેશ કરવામાં આવે તો અમારા વિસ્તારના લોકોને સો કિલોમીટર ઉપર પણ વિસ્તાર થાય છે એટલે આમ પ્રજાને પણ ખૂબ હાલાકી પડશે એટલે આમ સા વહીવટી કામ માટે આમ પ્રજાનું એવું એ ખૂબ કઠિન વસ્તુ છે એના કારણે કામ કરી તાલુકાના અઢારે આલમને એક જ અવાજ છે કે કાંકરેજ તાલુકા બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને બનાસકાંઠાના સમાવેશ કરવામાં આવે તો અમારી બનાસ નદી સાથેની કાયમની ઓળખ અને બનાસ નદીના કારણે જે બનાસકાંઠા જિલ્લાનું નામ મળ્યું છે એ અમારી અસ્મિતા પણ કાયમ જળવાય રહે એટલે કાંકરેજ તાલુકાના તમામ સમાજની સંગઠનો અને તમામ ખેડૂત સંગઠનો તમામ વેપારી સંગઠનો એક જ સૂર છે કે કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને એના વિરોધમાં જે થરાદમાં ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાન રાખ્યા વગર આ સરકાર સરકારશ્રીએ જે થરાદમાં સમાવેશ કાંકરેજ તાલુકાને કર્યો છે એના ઉગ્ર વિરોધ માટે આજે કાંકરેજ તાલુકાના કંબુચા રસ્તા ઉપરના તમામ વેપારી એસોસિએશને બંધ પાડી અને સંપૂર્ણ વિરોધ નોંધાવેલો છે એટલે તમામ વેપારી એસોસિએશન પણ ઈચ્છા છે કે અમારો બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને એક જ માગ છે કે કાંકરેજ તાલુકાઓને બનાસકાંઠામાં સમાવેશ કરો વેપારીઓ સરપંચ ગામ લોકોની લાગણી ધ્યાને રાખી અને આ સ્વયંભૂ બંધ પાડવામાં આવેલો છે આ લોકોની લાગણી એવી છે કે બનાસકાંઠામાં જ આ વિસ્તારને રાખવામાં આવે કોકરાજ તાલુકાનો થરાજમાં સમાવેશ ના કરવામાં આવે એ બદલ અત્યારે આ બંધ પાડવામાં આવેલું છે સરકારને મારી નમ્ર વિનંતી છે કે બનાસ કોકરાજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે ઓકે કાયમ જિલ્લો છેલ્લાની અંદર તાલુકો જે છે મુખ્ય મથક શિવોરી એ પણ એક ઐતિહાસિક સ્થળ છે અને આ જિલ્લો કાયમી આ તાલુકો જિલ્લામાં છે અને આ કંબોઈ ઓગણવાડા લક્ષીમપુરાસણ રાંજેર આ તમામ વીસ ગામો એ નમ્ર અપીલ છે કે આ તાલુકો અમારે બનાકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ કારણ કે ખરા તાલુકો જિલ્લા બનવાથી અહીંના લોકોને સ્થળાંતર અંતર લગભગ નેવું કિલો થાય છે જે ગરીબ પ્રજાને બહુ તકલીફ પડે અને વહીવટી કાર્ય માટે થરા જવું પડે એ યોગ્ય નથી એટલા માટે અમારી માંગ છે આ તમામ વિસ્તારની કે અમારો પાંગ તાલુકો બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ એ સરકાર પાસે માંગ છે આ સત્વરે આ બાબતે નોંધ લે અને અમારી માંગણી પૂરી કરે કદાચ માંગણી પૂરી નહીં કરે તો અમે વધુ ચિંતા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર રહીશું માતા કી જય તો હું કંબોઈ વેપારી એસોસિએશન તરીકે બનાસકાંઠા જિલ્લામાં કાંકરેટને સમાવેશ કરવા માટે નમ્ર વિનંતી કરું છું અને અહીંથી અમારે કંબોઈથી બનાસકાંઠા જવું હોય તો લગભગ સામાન્ય પિસ્તાળીસથી પચાસ કિલોમીટર અંતર થાય છે અને ફરાજ અહીંથી લગભગ સિત્તેરથી નેવું કિલોમીટર જેવું અંતર થાય છે એટલે લોકોને પાલો એવું નથી એના માટે અમે અહીંયા રજૂઆત કરીએ છીએ કે અમને બનાસકાંઠા જિલ્લામાં જ કાંકરેજ તાલુકાનો સમાવેશ થાય એવી અમારી નમ્ર વિનંતી છે